Drashtikon ન્યૂઝના અહેવાલની ધારદાર અસર,ડીસા અમદાવાદ હાઈવે પર જગાણા બ્રિજ અને ગઠામણ પાટિયા નજીક બ્રિજ આગળ ડિવાઈડર ન હોવાના કારણે સર્જાતા હતા અકસ્માત. એક જ મહિનામાં અકસ્માતોમાં બે લોકોના થયા મોત. ડિવાઈડર ન હતા અને અકસ્માત સર્જાતા હતા, જેને લઈને ડીકે ટ્વેન્ટી ફોર સેવન અહેવાલ પ્રસારિત કર્યો હતો. અહેવાલ બાદ તંત્ર જાગ્યું અને ડિવાઈડર બનાવ્યું. ડિવાઈડર બનાવ્યા, જેને કારણે હવે અકસ્માત થશે નહીં. જીતુ સોલંકી, દ્રષ્ટિકોણ ન્યૂઝ, બનાસકાંઠા.